તો આજે અમદાવાદના જગન્નાથ મંદિરમાં યોજાશે ચંદન યાત્રા. રથયાત્રાની તૈયારીઓ આ શુભ અવસર પર શરૂ થશે. થોડી વારમાં જગન્નાથ મંદિરે ચંદન યાત્રાની શરૂઆત થશે. ચંદન યાત્રામાં રથયાત્રાના રથનું પૂજન કરવામાં આવે છે. પૂજનમાં ચંદનનો ઉપયોગ કરવામાં આવતો હોવાથી આ યાત્રાને ચંદન યાત્રા કહેવામાં આવે છે. ચંદન યાત્રામાં સંતો મહંતોની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે. આ સમયે શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે રથનું પૂજન કરી રથના સમારકામની અનુમતિ માંગવામાં આવે છે. દર વખતે રથનું સમારકામ કરવામાં આવે છે, પરંતુ ગત વર્ષે જ નવા રથ બનાવાયા હોવાથી આ વર્ષે દર વર્ષે જેવું મોટું સમારકામ નહીં કરવું પડે. સાત જુલાઈએ ધામધૂમથી અમદાવાદમાં નીકળશે ભગવાન જગન્નાથની રથયાત્રા. તો આજે ભગવાન જગન્નાથની ચંદન યાત્રા, ચંદનનો ઉપયોગ થતો હોવાથી ચંદન યાત્રા કહેવાય છે. આજે અખાત્રીજનો દિવસ છે. અમારી સાથે સંવાદદાતા સપના શર્મા જોડાયા છે. સપના, આજથી કહી શકાય કે અખાત્રીજના પાવન પર્વથી રથયાત્રાની તૈયારીઓ શરૂ થઈ જાય છે. રથનું સમારકામ કરવામાં આવે છે અને આજે ચંદન યાત્રા કરી પૂજા અર્ચના કરાશે. કેવો માહોલ છે, શું કાર્યક્રમો રહેશે આજે મંદિરના?
બિલકુલ ધરા, આજનો જે દિવસ છે હિન્દુ પંચાંગમાં એ દિવસનો જ ખૂબ અનેરો મહત્વ છે અને એ મહત્વ પ્રમાણે રથયાત્રાનું જે પ્રથમ ચરણ છે એની શરૂઆત થઈ ચૂકી છે. આપ જુઓ કે કેટલા સુંદર જે રથ છે એ સજાવવામાં આવ્યા છે અને આ રથની પૂજા કરીને એવા આશીર્વાદ મેળવવામાં આવશે કે જ્યારે પ્રભુજી નગરચર્યાએ નીકળે તો આ રથ ઉપર તેઓ સવાર થઈને નીકળે અને એ માટે જ સમારકામ માટેની મંજૂરી, એક આસ્થાનો ભાવ કેટલો સુંદર છે કે જેમાં રથ પાસે પણ મંજૂરી માંગવામાં આવે છે કે આજથી અમે તમારું આ સમારકામ કરીશું અને એ માટેની મંજૂરી આપો. એટલે ખૂબ સુંદર ભાવના સાથે અહીં પૂજા કરવામાં આવશે અને તૈયારીઓ એ પ્રમાણેની થઈ ચૂકી છે. લગભગ થોડાક સમયમાં જ જે પૂજા છે એ શરૂ કરી દેવામાં આવશે. પ્રથમ નાગરિક આપણા અમદાવાદના મેયર સાથે જ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને ગૃહમંત્રી પણ અહીં પહોંચે તે પ્રકારની શક્યતા અને ખૂબ સુંદર સજાવવામાં પણ આવ્યા છે. રથનું જે સ્વરૂપ છે એ પણ ખૂબ સુંદર છે અને ગયા વર્ષે જ આ જે રથ છે એ તૈયાર કરવામાં આવ્યા છે અને બીજી વખત જે ભગવાન શ્રી જગન્નાથ, મોટાભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે તેઓ નગરચર્યાએ આ રથ ઉપરથી સવાર થઈને નીકળશે અને સૌ કોઈ ભક્તોને મન મૂકીને આશીર્વાદ મૂકશે. અને આ જે રથયાત્રા છે એ ભારતની સૌથી બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા છે અને ખાસ અમદાવાદીઓ માટે જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતવાસીઓ માટે ખૂબ મોટો આ પ્રસંગ છે, આસ્થાનો વિષય છે અને એ જ પ્રકારની તૈયારીઓ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. અને અત્યારે આપ જોઈ શકો છો કે ત્રણે ત્રણે જે રથ છે એ અહીં તૈયાર કરી દેવામાં આવે છે, ફૂલોથી સજાવવામાં આવ્યા છે અને સાથે જ તેમનું ટૂંક સમયમાં પૂજન પણ શરૂ કરી દેવામાં આવશે. અને આજથી તેમનું જે સમારકામ હોય કે પછી રથને લઈને કોઈ પણ કામ હશે તો એને જે કામ છે એ આજથી શરૂ કરવામાં આવશે અને એ જ પ્રકારની જે તૈયારી છે ધરા તે અહીં જોવા મળી રહી છે. ટૂંક સમય જ છે કે હવે જ્યારે રથનું પૂજન પણ કરવામાં આવશે. ધરા.
બિલકુલ સપના, આભાર આપનો તમામ જાણકારી માટે. તો આ સાથે આગળ વાત કરીએ સમાચારોમાં, આજે પરશુરામ જયંતિની થઈ રહી છે ઉજવણી. અખાત્રીજના દિવસે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર પરશુરામનો જન્મ થયો હતો. અમદાવાદમાં ઠેર ઠેર નીકળી છે પરશુરામની શોભાયાત્રા. પાલડી ભઠ્ઠા રામજી મંદિરથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત બ્રહ્મ સમાજે કર્યું છે ખાસ શોભાયાત્રાનું આયોજન. મોટી સંખ્યામાં લોકો ભગવાન પરશુરામની શોભાયાત્રામાં જોડાયા.
યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. આ શોભાયાત્રા સળંગ સાડત્રીસ વર્ષથી અમદાવાદ શહેરમાં નીકળે છે. સનાતન ધર્મની અંદર ભગવાન પરશુરામ એ વિષ્ણુના છઠ્ઠા અવતાર તરીકે પ્રસ્થાપિત થયેલા હોય ત્યારે રામ મંદિરથી આ યાત્રા નીકળી રહી છે અને સમગ્ર અમદાવાદ શહેરની અંદર યાત્રા ફરવાની છે. દરેકે દરેક સમાજ આજે આ યાત્રાનું સ્વાગત કરી રહ્યું છે અને સનાતન ધર્મની અંદર પરશુરામ ભગવાન જે છે એ ક્રોધ અને સાથે સાથે નિખાલસતાનું એક બહુ મોટું સ્વરૂપ છે.
ભગવાન પરશુરામની યાત્રા નીકળે છે. હું ધારાસભ્ય છું, એ પહેલાં કોર્પોરેટર હતો ત્યારે પણ આ પરશુરામ ભગવાનની યાત્રામાં સામેલ થતો હતો. બધા જ ધર્મના લોકો ભગવાન પરશુરામની યાત્રામાં સામેલ થઈ તેમના આશીર્વાદ લે છે.